ગેસ્ટ્રાઇટિસનો મતલબ છે કે જઠરનો કાં તો હોજરીનો જે ભાગ હોય એનો સોજો. જે Gastritis અંગ્રેજીમાં જે શબ્દ છે એનું સાધારણ ભાષામાં આપણે અર્થ જોવા જઈએ તો જઠરનો કે હોજરીના ભાગમાં સોજો આવો એને Gastritis કહેવાય. Gastritis જે છે એ સામાન્ય રીતે લોકો પેટમાં બળતરા થવી કાં તો બહુ વધારે ગેસની તકલીફ હોવી એ રીતે એને કરતા હોય છે કે એ તકલીફ હોય ત્યારે આપણે ખબર પડે કે ના, આપણે પેટમાં સોજો હોય છે. ગેસ્ટ્રાઇટિસના લક્ષણોમાં એવું છે કે જે લોકોને બહુ વધારે પેટમાં બળતરા રહેતી હોય એમાં બી પર્ટિક્યુલરલી લોકો એવી કમ્પ્લેન કરે કે જમ્યા પછી પેટમાં બળવા માંડે, કે જમ્યા પછી પેટ બહુ ભારે થઈ જાય, જમ્યા પછી બહુ ઓડકાર આવે, જમ્યા પછી વોમિટ જેવું લાગે પણ વોમિટ થાય નહીં, જમ્યા પછી વોમિટ થઈ જાય. આ બધા જે લક્ષણો છે એ બધા ગેસ્ટ્રાઇટિસના છે. અમુક વાર લોકોને બહુ વધારે એસિડ પેટમાં બનતું હોય જેના કારણે Gastritis થાય છે. એ જ એસિડ જ્યારે છાતીમાં આવે તો છાતીમાં બળતરા રહી શકે. આ બધી જે તકલીફો છે એ ગેસ્ટ્રાઇટિસની છે. Gastritis થવાના જે સૌથી કોમન કારણ છે કે જે સૌથી વધારે આપણે જોઈએ છે એમાં ફૂડ રિલેટેડ, એટલે આપણે જે ખાવા પીવાનું ખાઈએ છીએ એના કારણે લગતા જે કારણ છે સૌથી વધારે મહત્વના છે. આપણે જે આજનું લાઈફસ્ટાઈલ જોઈ રહ્યા છે જેમાં લોકો બહારનું બહુ ખાવાનું પ્રિફર કરતા હોય છે, એમાં બહુ વધારે તીખું તળેલું હોય કાં તો બહુ વધારે બટરવાળું હોય કાં તો બહુ ઘીવાળું હોય, એ બધી વસ્તુઓથી એ બધી વસ્તુને પચાવવા માટે આપણા પેટમાં એસિડ વધારે બને અને એના કારણે Gastritis થતું હોય છે. એના સિવાય જે કારણ છે જેમાં બહુ વધારે ખાટી વસ્તુઓ ખાવાથી, જેમ કે લેમન એટલે લીંબુની ખટાશ છે, કાં તો બહુ વધારે પુદીનો ખાવાથી, કાં તો બહુ વધારે ટમાટર ખાવાથી બી Gastritis થઈ શકતું હોય છે. એના સિવાય બહુ વધારે ફ્રિકવન્ટલી દિવસમાં 1થી 2 વાર કરતા વધારે ચા કે કોફીનું સેવન કરવાથી Gastritis થતું હોય છે. એના સિવાય જે કોમન કારણ છે એમાં સ્મોકિંગ છે, એટલે જે લોકો બીડી કે સિગરેટ પીતા હોય, જે લોકો તમાકુ ખાતા હોય, જે લોકો બીજા વ્યસન કરતા હોય જેમ કે દારૂ પીવું, એ બધા વ્યસન કરતા હોય એ લોકોમાં Gastritis વધારે જોવા મળતું હોય છે. એના સિવાય જે કોમન કારણ છે એમાં જે લોકો બહુ લાંબા સમય માટે પેઇન કિલર લેતા હોય, કોઈ બી જગ્યાએ આપણે શરીરમાં દુખાવો રહેતો હોય તો આપણે દુખાવાની દવા લઈએ, એના કારણે બી લોકોને પેટમાં બળતરા રહેતી હોય છે, એનાથી Gastritis થઈ શકે. અને એના સિવાય ઇન્ડિયામાં એક કોમન બેક્ટેરિયા છે જેને એચ પાયલોરી કરીને કહેવાય, એ બેક્ટેરિયાના કારણે લોકોને Gastritis થતું હોય છે. આપણે જ્યારે બી આવી તકલીફો થાય ત્યારે આપણે સૌથી પહેલા જે આપણે ખાવા પીવામાં મેં આપણે વાત કરી એ ખાવા પીવાની વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ. એમાં બી સ્પેસિફિકલી બહુ વધારે સ્પાઇસી એટલે બહુ વધારે તીખું અને બહુ વધારે તળેલી વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ. એનાથી ઘણા બધા લોકોને જાતે જ રાહત થઈ જતી હોય છે. એના સિવાય બહુ વધારે ચા કે કોફીનું સેવન કરતા હોય તો ચા અને કોફી ઓછી કરી દેવી જોઈએ. બહુ વધારે ખાટી વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ. એના સિવાય આ બધી જે આપણે ડાયટરી મોડિફિકેશન છે એટલે આપણે ખાવા પીવાની વસ્તુઓમાં કંટ્રોલ કર્યું એના પછી જો સારું ના થતું હોય તો પછી આપણે કોઈ ડૉક્ટરને કન્સલ્ટ કરીને એમની પાસે એન્ટાસિડ જે દવાઓ આવતી હોય છે એ લખાવવી જોઈએ, એનાથી રાહત થઈ શકે. અને જે લોકો વ્યસન કરતા હોય એ લોકોને વ્યસનથી દૂર રહેવું જોઈએ, કારણ કે જે લોકો સ્મોકિંગ કરતા હોય અને જે લોકો બહુ વધારે તમાકુ ખાતા હોય એ લોકોમાં બહુ વધારે પેશન્ટ એવા આવતા હોય છે કે જે લોકો બાકી બધી દવાઓ લઈ લે, ખાવા પીવાનું ધ્યાન રાખે પણ વ્યસન ચાલુ રાખે, તો એ લોકોને ક્યારે Gastritis તકલીફ સારી ના થાય. એટલે સૌથી પહેલા વ્યસન બંધ કરવું જોઈએ, ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ અને પછી આપણે દવા કરવી જોઈએ. ગેસ્ટ્રાઇટિસના કોમ્પ્લિકેશનમાં જે પ્રમાણે મેં કીધું કે Gastritis એ હોજરીની જે દિવાલ છે એનો સોજો છે. એ જ સોજો જો આગળ વધે તો એમાં ચાંદા પડી શકે, જેને આપણે સ્ટમક અલ્સર કહીએ. એના કારણે સ્ટમક અલ્સર થઈ શકે. એ અલ્સર આપણે પહેલા આપણને સાદું એવું લાગે કે ના, ખાલી પેટમાં બળતરા જ છે, પણ એ જ વસ્તુ આગળ જતા જતા વધારે પ્રોગ્રેસ થાય એટલે વધારે આગળ વધે અને એ આગળ જઈને પેટમાં જે ચાંદો હોય એ આગળ જઈને ફાટી શકે, એના કારણે લોહીની વોમિટ થઈ શકે. એ જ વસ્તુ આગળ જઈને કેન્સરમાં કન્વર્ટ થઈ શકે. એ જ વસ્તુ બહુ વધારે આપણે જે મેં કીધું આગળ કે પેટમાં વધારે એસિડ બનતું હોય અને ઉપર આપણે છાતીમાં ચડે તો એના કારણે જે આપણી ફૂડ પાઇપ હોય, જે અન્ન નળી હોય, એમાં ચાંદા પડી શકે અને એના કારણે બી લોહીની વોમિટ થઈ શકે. એટલે ગેસ્ટ્રાઇટિસને જ્યારે માઇલ્ડ હોય, જ્યારે ઓછું હોય ત્યારે ઇગ્નોર ના કરવું જોઈએ અને આપણે જે ડાયટરી ચેન્જીસ હોય એ કરવા જોઈએ અને બહુ વધારે તકલીફ લાગતી હોય તો ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. ગેસની તકલીફથી બચવા માટે આપણે સૌથી પહેલા જે વાત થઈ એ પ્રમાણે બહુ તીખું, બહુ તળેલું, તીખી તળેલી વસ્તુ ના લેવી જોઈએ. એમાં બી જે આજના ટાઈમમાં જે ફાસ્ટ ફૂડ છે, ફાસ્ટ ફૂડમાં પીઝા છે, બર્ગર છે, આ બધી વસ્તુઓ, પછી જે પેકેજ ફૂડ આવતા હોય જેમાં તળેલી વેફર આવતી હોય, એ બધી વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ. એનાથી તકલીફ વધારે રહે. બહુ વધારે સ્પાઇસી આપણે અવોઇડ કરવું જોઈએ. બહુ ખાટી વસ્તુ જેમ કે લીંબુ છે, પછી ફુદીનો છે, પછી ટમાટર છે, આ બધાની ખટાશ આપણે અવોઇડ કરવી જોઈએ. એના સિવાય જે લોકો બહુ વધારે ચા કોફી પીતા હોય એ લોકોને એ અવોઇડ કરવું જોઈએ. બહુ વધારે કોલ્ડ ડ્રિંક છે, બહુ વધારે ચોકલેટ છે, બહુ વધારે સોડા, આપણે લોકો એવું માને કે બહુ વધારે acidity થાય છે તો સોડા પી લઈએ, પણ એ લાંબા ગાળે એ વસ્તુ તકલીફ વધારે, એટલે એ બધી વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ. બહુ મેદાવાળી વસ્તુઓ કે જે લોકો બહુ વધારે બ્રેડનું સેવન કરતા હોય કે જે વધારે બન મસ્કા બન છે કે કોઈ બી રીતે મેદાનું જે સેવન કરતા હોય એ આપણે ઓછું કરીને વીટ પ્રોડક્ટ એટલે જે ઘઉંથી બનતી વસ્તુઓ એ આપણે લેવી જોઈએ, કારણ કે મેદો છે એ આપણે પચાવવામાં ભારે પડે અને એના કારણે ગેસ વધારે રહી શકે. અને અમુક એવા જે કાર્બોહાઈડ્રેટ ફૂડ છે, એટલે અમુક જે સપોઝ તમે કોલ્ડ ડ્રિંક્સ પીતા હો તો કોલ્ડ ડ્રિંક્સ અવોઇડ કરો. બહુ વધારે ગળી વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ, કારણ કે અમુક લોકોમાં એનું પાચન ના થાય અને એના કારણે તકલીફ થતી હોય છે. જેમ જેમ ઉંમર વધે એમ એમ અમુક લોકો દૂધથી ગેસની તકલીફ કહેતા હોય છે, એને લેક્ટોઝ ઇન્ટોલરન્સ કહેવાય. અમુક લોકોમાં એ વસ્તુ વહેલી ઉંમરે આવે, અમુક લોકો લેટ આવે, 50-60 વર્ષે આવે. પણ જ્યારે આપણને એવું લાગે કે ના, દૂધ પીવાથી તકલીફ વધારે થાય છે, ત્યારે એ વસ્તુ માટે આપણે ડોક્ટરને બતાવવું જોઈએ. તો બની શકે કે આપણે એની જગ્યાએ પછી આલમંડ મિલ્ક છે કે સોયા મિલ્ક છે, બીજા ટાઈપનું મિલ્ક આપણે લેવું પડે.
લાઇફસ્ટાઇલ ચેન્જીસમાં આપણે વાત કરીએ એ પ્રમાણે કે જે ખાવા પીવાનું આપણે અવોઇડ કરવાનું છે એ મેં તમને કીધું. એના સિવાય આપણે જમ્યા પછી ડાયરેક્ટ આરામ કરવા ના જઈએ અને જમ્યા પછી થોડુંક આપણે એક્ટિવિટી કરીએ, પછી આપણે આડા પડીએ, એ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. કારણ કે આપણે જ્યારે ખાવાનું ખાઈએ ત્યારે એ પચાવવા માટે જે પેટમાં ગેસ અને એસિડ બને એ ઉપર ચડી શકે ને એના કારણે છાતીમાં બળતરા રહેવી, એ બધી તકલીફો થઈ શકે. તો આપણે એ વસ્તુ કરી શકીએ. બીજું, આપણે ડેલી એક્સરસાઇઝ કરવી જોઈએ. એનાથી આપણું જે બાઉલ મુવમેન્ટ છે, એટલે આપણે જે આંતરડાની પ્રક્રિયા છે એ સારી રહે, એનાથી બહુ ગેસની તકલીફ ના થાય. આપણે પાણી પૂરતા પ્રમાણમાં પીવું જોઈએ. દિવસમાં 3થી 4 લીટર પાણીનું ઇન્ટેક રાખવું જોઈએ. અને જ્યારે આપણે Gastritis જેવું લાગે કાં તો જ્યારે પેટમાં બળતરા થાય ત્યારે કોઈ બી ઠંડુ દૂધ છે કાં તો પછી આઈસ્ક્રીમ આપણે લઈ શકીએ, જેનાથી આપણને સારું રહે. એના સિવાય જે બહુ કોમન કારણ છે ગેસ્ટ્રાઇટિસનું એ આજના ટાઈમમાં સ્ટ્રેસ છે. કારણ કે આપણે ઘણી ટાઈમ જોતા હોઈએ છીએ કે જ્યારે કોઈ એક્ઝામ આવે, જ્યારે કાં તો પછી ફેમિલીમાં કોઈ સ્ટ્રેસ હોય ત્યારે આપણે ગેસ્ટ્રાઇટિસની તકલીફ વધી જતી હોય છે. તો સ્ટ્રેસના કારણે બી પેટમાં એસિડ વધારે બને અને એના કારણે બી Gastritis થાય. એટલે આપણે થાય એટલું લાઈફસ્ટાઈલને સ્ટ્રેસ ફ્રી રાખવી જોઈએ અને પોસિબલ હોય તો મેડિટેશન કરવું જોઈએ. એ બધાથી બી ગેસ્ટ્રાઇટિસમાં ફેર પડે.